તાપી જિલ્લામાં નશો અને ગેરકાયદે ધંધાઓ સામે કોંગ્રેસ પક્ષ હવે આક્રમક બન્યું છે. નશાના કાળા કારોબાર પર તાત્કાલિક કાબુ મેળવવાની માંગ સાથે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તાપી કોંગ્રેસ સમિતિ, મહિલા કોંગ્રેસ તેમજ મોટા પ્રમાણમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. નશામુક્ત તાપીનો સંકલ્પ લઈને કોંગ્રેસ દ્વારા કલેક્ટરને વિગતવાર રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા નશાના કાળા કારોબાર મુદ્દે સરકાર અને પોલીસ તંત્ર વિરુદ્ધ કરાયેલું નિવેદન સ્ટેટ વાઇડ રાજકીય મુદ્દો બન્યું છે. તેના અનુસંધાને તાપી કોંગ્રેસે પણ જિલ્લા સ્તરે આંદોલનને તેજ બનાવ્યું છે. ક્યાંક જિલ્લાની યુવા પેઢી નશાના રવાડે ન ફસાય તે માટે તંત્રે તાત્કાલિક કડક પગલાં લેવાની માંગ કોંગ્રેસે કરી છે. નશાના પ્રવાહને રોકવા માટે રેડ, તપાસ અને કડક એક્શનની અપેક્ષા વ્યક્ત કરી હતી. કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકર્તાઓએ સરકાર સામે નારો લગાવતા રેલી કાઢી અને પછી કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું. સરવર પાડવી, તાપી.